શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. રાત દિવસ લેવું ૐ નમઃ શિવાય નામ છે. રાત દિવસ લેવું ૐ નમઃ શિવાય નામ છે. ભાંગનો તું ભોગી સ્મશાને તારો વાસ છે. ભાંગનો તું ભોગી સ્મશાને તારો વાસ છે. નંદીની અસવારી ગળામાં મોટા સાપ છે. નંદીની અસવારી ગળામાં મોટા સાપ છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. કરમાં કમંડળ ત્રિશુલ તારે હાથ છે. કરમાં કમંડળ ત્રિશુલ તારે હાથ છે. ભાલે બીજ ચંદ્ર જટામાં ગંગાધાર છે. ભાલે બીજ ચંદ્ર જટામાં ગંગાધાર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. દુનિયા કરે વાતો એમાં ડરવાનું શું કામ છે? દુનિયા કરે વાતો એમાં ડરવાનું શું કામ છે? નૈયા મેં ઝુકાવી એને તારનારો તું જ છે. નૈયા મેં ઝુકાવી એને તારનારો તું જ છે. તારો કે ડૂબાડો નૈયા તમારે હાથ છે. તારો કે ડૂબાડો નૈયા તમારે હાથ છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ચરણોમાં રાખો આવ્યો છું તારે બારણે. ચરણોમાં રાખો આવ્યો છું તારે બારણે. તારા થઈને રહેવું મારો આખરી અંજામ છે. તારા થઈને રહેવું મારો આખરી અંજામ છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. એકવાર આવી જુઓ કેવો આનંદ છે. એકવાર આવી જુઓ કેવો આનંદ છે. આનંદ આનંદ આજે હૈયે આનંદ છે. આનંદ આનંદ આજે હૈયે આનંદ છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. ભોળા તારા દરબારે અમને લીલા લેર છે. રાત દિવસ લેવું ૐ નમઃ શિવાય નામ છે. રાત દિવસ લેવું ૐ નમઃ શિવાય નામ છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.